પાવરમાં આવે ને પાવર હજી મેં ચેક જ નથી કર્યો કેટલે આમ.
એટલે મગજમાં એને થોડુંક દઈને એટલે સાફ થઈ જાય, મગજ સાફ કરવા માટે. એની અહીંયા જો કેવું જમરૂક ખાધેલું છે. આવું તમને ખાતા આવડે? આમ તો જો એ આ ખાઈ ગયેલો હુડો, આ હુડો છે, આમ જોઈને દાંત જો. ડિસ્પ્લે થોડી ઓલી છે. આ બધા આ ગાડીના જેટલા ઓલા બધા પોલ આ ધોડે તે આમ જો પગમાં આમ જો આવા મરાવે આમ જો.
આ રેવા જો એમ કહો.
હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે આજે લાઇટ નથી, આજે છે મંગળવાર ને પાવર કાપ છે. ઓચિંતાનો પાવર કાપ 7થી 3:30 વાગ્યા સુધીનો છે. અને તને કોને વિડીયોમાં આવવાનું કીધું? આમ હાલતી વિડીયોમાં આમ ધોડે મોઢા ધોળિયા વિનાના અત્યારમાં આવી જાય.
बात तो सही है।
એટલે આપણે આજે જવાનું છે, આપણે ગાડીની સર્વિસ કરાવીએ, કેમ કે તારી સર્વિસ તો કરાવવા જવી પડે તે હા જરૂરી છે.
ગાડીની સર્વિસ કરાવવા જાવી જ પડે, એ તો જરૂરી છે.
અને તમને એક જો મસ્ત મજાના ખીલકોડા શું ખાઈ એટલે તમને બધું જાય. અહીંયા જો કેવું જમરૂક ખાધેલું છે. આવું તમને ખાતા આવડે?
नहीं।
આમ તો જો એ આ ખાઈ ગયેલો હુડો, આ હુડો છે, આમ જોઈને દાંત જો. તો હાલો હવે આપણે જઈએ. આપણે મોટો વ્લોગ નથી બનાવવાનો આજે, કેમ કે હેલ્મેટમાં કાંઈ નક્કી ન હોય હું બનાવી વિડીયોમાં, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો.
તો શું બનાવવાનું છે? મોટો વ્લોગ નથી બનાવવાનો તો?
તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા હડ હડ ઇલા ઇલા. અત્યારે આપણે આવ્યા છીએ જગાતના પીયુસી કઢાઈ કાઢી, કેમ કે આપણે પીયુસી એક્સપાયર થઈ ગઈ એટલે નવી કઢાવી પડે. 6 મહિનાની હોય, 6 મહિના નવી આવે ને કાલ છે. હવે આપણે રુદ્રાની પીયુસી કઢાઈ કાઢીને પછી જવાનું છે આપણે સર્વિસ સ્ટેશન. કેટલી વાર છે ભાઈ? સર્વર ડાઉન છે, નંબર નાખે ને બધું ઓલું કરે ને પછી એવી રીતના નીકળે. હા, હરિયો જો આવી રીતના તમારે બતાવી દઈએ. ક્યાં મોબાઈલમાં બતાવે, કેમાં બતાવે, કેમાં બતાવે?
શું?
આ બધું પોલ્યુશન નું ઓલું ઓનલાઈન આમાં બતાવે એમ ને. ડિસ્પ્લે થોડી ઓલી છે. આ બતાવ્યું આ ગાડીના જેટલા ઓલા બધા પોલ્યુશન ના ઓલા રેટ રીતના ફોટો પાડી દે. એમાં કેમ ખબર પડે કે એટલું પોલ્યુશન થાય એમ?
આની ઉપર ઓટો ના CO2.
આની ઉપર હોય એમ ને. હા, જાને તો તમને ખબર પડતી હોય ને તો આપણે પીયુસી એમાં કઢાઈ કાઢ્યું છે ને, હવે આપણે જવાનું છે ડાયરેક્ટ સર્વિસ સ્ટેશન.
One eternity later.
આપણી ગાડીની ફાઇનલી સર્વિસ થઈ ગઈ છે ને, જો એટલું બિલ ફાટ્યું છે. કેટલાનું બિલ છે આ તમને ઘરે જઈને બતાવીશું. ને આપણે લીધું શું શું છે જો, એક આ છે પાણી એનું આવે ને ઓલું લીલું પાણી, અને આ છે કાર્બન ક્લીન, અને આ ચેન લૂપ, અને આ છે ઓઇલ. આ એટલું બદલાયું છે. આપણી રુદ્રા સર્વિસ થઈ ગઈ છે, હવે નીકળશું આપણે. થોડી ગરમ થઈ જાય ને મસ્ત આમ. હવે આંકી ભાઈ ખબર પડે કેવી ફીલ થઈ ગઈ. અહીંયા R1 પડી છે, વ્હાઈટ વ્હાઈટ R1.
એલા એ એક નંબર ફીલ, હાવ સ્મૂથ હાવ. એટલે આમ પેલ ઓઇલ બદલા ઓઇલ ફિલ્ટર કરે ને એટલે હાવ સ્મૂથ જ ગાડી થઈ જાય. પેલા ગેરમાં થોડોક વાંધો આવતો હતો, હવે અત્યારે નથી આમ.
આપણો કીટ ફૂલ થઈ ગયો, એટલો વજન લાગે ને ખંભાને, કેમ કે બે ઓઇલના ડબલા, એક પાણીનો ને એક ઓઇલનો ડબલો. અહીંયા તો આ સર્કલ કેવો મસ્ત મજાનો સિંહ દોર્યો આમ તો જો નિર્મલ. આ નવા બધા આ ગાડીના ઓલા ફિલ્ટર ને એવું બધું છે એમાં. અહીંયા જે કામકાજ ચાલુ જ છે, લાદ્યું ને બધું મસ્ત બની જાય થોડાક સમયમાં ભાવનગરમાં સિટીમાં. આ બોળતળાવનો ગેટ ધીમે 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 આમ બધું મસ્ત સુંદર સુંદર થતું જાય છે. અહીં પર કેવો નજારો આમ એક નંબર સુંદર સુંદર સુંદર. પોલીસ વાળા લગભગ કદાચ ઊભા રાખે છે અહીંયા. આવો રસ્તો જોઈએ. ચોથા ગેરમાં 80-90 પોકી જાય, બોલો. ખુલ્લી જ નથી હજી એની જે પાવરમાં આવે ને પાવર હજી મેં ચેક જ નથી કર્યો કેટલે આમ પોકે. એટલે પણ અહીંયા હોય કે જે કાંટો ટચ નથી કીધો હોય, બીજા ત્રીજા ડાયરેક્ટ હોય અડી જાય, જેટલું લીવર છે ને એટલી જાય સુમરા કાઢતી. આ એક મોટો સાઈન લો કરાવ્યો, એક નાનો સાઈન લો કરાવવાનો છે. એટલે સાઈન લો નથી કરાવવાનો, રુદ્રાને થોડુંક ખવડાવવાનું છે. એટલે ખવડાવવા માટે તો જવું પડે જ તી, કેમ કે ઓલો Carban Clean લીધો એટલે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવો ને. એટલે હવે આપણે છે ને અને થોડુંક રુદ્રાને થોડુંક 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 ખાઈ દઈએ. કેટલું પીવે કોના ખબર. આ ખંભા દુખવા મળે. અત્યારે એક ખૂટો છે, એમ તો છે 3 લીટર જેવું આજુબાજુમાં છે. આ ઓઇલ વાળું બધી થઈ ગયું. ઓઇલ એ લોકોએ ઓઇલ મૂક્યું ને તે ફૂલ કરો ને, ફૂલ ફૂલ. હા હા હા.
બસ 700, બસ બસ 600માં ફૂલ, 660. હાલો તો રુદ્રા ફૂલ થઈ ગઈ હવે. એને પાઈ દીધું જેટલું પીવાનું હતું. 660માં ફૂલ થઈ ગઈ ટાંકી. હવે અઠવાડિયું 15 દી કાંઈ બળતરા નહીં આવે. હવે જ્યાં જવું હોય ત્યાં હવે. કેટલી હાલે એવરેજ તો સારી આપે છે એટલે વાંધો નહીં, 50ની આપે છે એટલે. પણ આપણે એટલી બધી આંકવાની ન આવે, બાઇક જાય ને તો જ તે આંકવાની આવે એટલી બધી ખાસ, નકર તો આપણે એક્ટિવા એક મિનિટ કોઈને ખમાય નહીં. રસ્તામાં બધા આમ આવતા હોય કે જો આ લેડીઝનું બહુ ધ્યાન રાખવું પડે, કેમ સાઈડ કાપવાની હોય અહીં કોલી કાપે અહીં કોલી, જો કેમ જાય જો. હસીના ઝુલ્ફો વાલી જાને જહાં.
मज़ा आया।
કોપીરાઇટ આવતું નથી હવે મારે, આવી જાય કે કેવાય નો. જોઈલા ભાઈ જો, ઓલો ભાઈ જો, એ ભાઈ બંને જોઈને જ દબાવેલી છે એની. એક્ટિવા કાબુમાં ન રહે એટલી સ્પીડમાં હાલતી હોય ને તો, એટલે કોઈ દિવસ એની લિમિટ બહાર નહીં જવાની એક્ટિવામાં. એ ભાઈબંધ એને તાને તાનમાં જાય પણ પછી ખબર પડે એ કાબુમાં ન રહે ને. જય મામા દેવ. પાણીને સાંટ્યું ને અહીંયા પાણી છાંટી દે ને આપણે સર્વિસ કરાવીને આવીને છાંટીને જ જલા લાગે. ના ના કાદુ એટલો ઉડે એટલે આમાં પણ પાણી છાંટીને તરત અડધી મિનિટ અડધી કલાકમાં તો સુકાઈ જાય. આમાં એટલી ધૂળ ઉડે ને એટલે, અને ગાડી ધોવે એટલે તમારે હતી એવી આખી આમ ધોયેલી એમ લાગે જ નહીં. જો આ સાઈડ કેટલો કાદુ છે. હા ભાઈ બન ક્યારનો હામું ને હામું જોઈ રહ્યો છે. ત્યાં સડે એમ નથી, હેલી કાઢી લો, નીકળી જશે. હા હા હા, કેવી ગલીમાં કાઢવી પડે જો. હા રસ્તો તો મને નહોતી ખબર. ઓલા ભાઈ બને હજી હામું જોઈ રહ્યો.
આપણે ઘરે પોગી ગયા હતા ને પાછા આપણે ગયા હતા ભરતનગરમાં ને સિંધી કેમ્પમાં જાય તમને પાટો બંધાતો એ તો આ થયું તો આપણે સિંહ નદી પીડા હતા ને તે આખો ભાઈ. અને તમને હજી જાદુગર બતાવું જાય તો પગમાં આ દોડે તે આમ જો પગમાં આમ જો આવા મરાવે આમ જો.
આ રેવા જો એમ કહો. એમને મને દુખતા હતા ને એટલે મેં તમારે ખાલી હું તો એકાદો દી રાખું તો રાખું, નકર મેં કઈ નહીં.
એવું નથી એને રાખવાના કીધા, કેમ કે દોડવા એટલે પગ આમ જો એનર્જી માટે આમ જો નાળિયેર ટમેટા નાળિયેર ને એવું. અને જો આપણે હવે આ ચેન લૂપ કરવાનો છે.
સબ્જી લેકર આએ હમ સસ્તે વાલી.
ચેન લૂપ છે બહુ મોંઘો છે અને આ છે.
મારે એક વાત કેવી છે તમને બધાયને, જો આટલું બધું છે ને તો હાવ ખાલી 60 થી 70 રૂપિયાનું જ છે, પણ આ જો આ એક ડબલું 540 રૂપિયાનું, ઈ તો જુઓ તમે.
હા બોલ કે હોય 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 એ આ રુદ્રા કહેવાય.
આને ફગાવી દેવાનું, આવું બધું લીલી નથી ધોડું આવવાનું.
આ ખાલી 150 રૂપિયાનું તો આ ખાલી છે.
આવું લઈ લઈને જ્યારથી ગાડી લીધી
એ તાર મગજ સાફ આ છે ને.
આ શું છે ખબર છે? એ પાંડા મગજ થોડોક આમ ઓલો થઈ જાય એટલે આ મગજમાં એને થોડુંક દઈને એટલે સાફ થઈ જાય. મગજ સાફ કરવા માટે એની માટે સ્પેશિયલ આવ્યો છે યામાહા, યામાહા ક્લીન.
એ તો પછી તમને ખબર પડશે.
હું દઉં ને મગજમાં આમ રેડી દઉં.
આ માણસ મને સાફ કરવા માંગે છે, એટલે કે મને આમ તમે બધા સમજી ગયા છો હું કેવા માંગે ઈ.
આ છે ને ગાડીની ટાંકીમાં નાખવાનું, ફૂલ કરીને નાખે ને જે ખરાબ હોય ને આમ બધું એટલે ક્લીન થઈ જાય હમણાં ને.
અને આ મારે પીવાનું છે, હું પી જાઉં છું.
એસિડ છે આ, એસિડ જ છે એ. જો ઓલી ઠેલી ઉડી. હાલો તો હું છે ને આ પેલા ક્લીન ગાડી ફૂલની ટાંકી ફૂલ કરીને એટલે આ એમાં નાખી દઉં, કેમ કે મિક્સ થઈ જાય ને પછી આપણી ગાડી આમ થોડીક પાવર આપે, આમ બ્ર બ્ર બ્ર. ટાંકી આખી ભરેલી છે જો. ખોલવા માટે છે ને આવું પકડ લાવવું પડે. આવી રીતના આટા વાળું આવે, આટા વાળું આવે કેટલું આમ જો આમાં આ 150 રૂપિયાનું એટલું,
ઓ, અડધું જ છે એમાં તો.
અડધું એ અડધું જ છે. હવે ટાંકીમાં છે ને નાખી દઈએ આપણે
કાર્બન ક્લીનર.
કાર્બન ક્લીનર. આ એટલું કિંમતી છે,
બસ હવે.
મોનોકોટન જેમ છે, એક ટીપું કિંમતી છે. હવે છે ને એન્જિનનો બધો જે કચરો હોય ને કચરો બધો નીકળી જાય.
હા, હવે જો ને ભૂંગળું ખાય.
મહેમાન ક્યાં આવ્યા? મહેમાન આમ જાય, મહેમાન આમ જો કેમ મહેમાન જવા આમ
ટેસ્ટી ટેસ્ટી.
ટેસ્ટી ટેસ્ટી કરે છે. કેમ પા ખતરો કે ખિલાડી જેમ એક અહીંયા ખાય છે. જો એક ઓલા પણ રું અહીં જો, એક જો અહીંયા લઈને ખાય, કડકડાટી બોલાય.
એનું પડી ગયું નીચે, ના લઈને વહી ગયો. હા, એક ગોતે,
એક અહીંયા આટા મારે છે જો, એ જમરૂક ખાય.
એ ગોતે, પણ હવે એને ભાઈ બે બે જ નહીં ખાતા.
બે જ નહીં ખાતા. એટલે આ વિડીયો અહીંયા લગડ હતી. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંડાનું મગજ કઈ થઈ ગયો છે ક્લીન, એટલે બાબા મહાદેવને જય માતાજી.